સરદારનગર પાસે બે જૂથ વચ્ચે મારામારીના લાઈવ વિડીયો આવ્યા સામે. BHAVNAGAR સરદારનગર પાસે સિંધુનગર હરિદર્શન ધામની બાજુમાં આવેલ મફતનગરમાં રહેતા વિજયભાઈ રાજુભાઈ કાછેલાના મોટાભાઈની દીકરી ભરતસિંહ થાવેરાના સગીર દીકરા સાથે વાતચીત કરતા પકડાઈ જતા વિજયભાઈના પરિવારના સભ્યો સગીર સાથે લઈને તેના પિતા ભરતસિંહના ઘરે ગયા હતા. બાદમાં સામેવાળા વિજયભાઈના ઘરે આવતા બંને જૂથ વચ્ચે ફરી ઝઘડો અને મારામારી થઈ હતી. આ ઘટનાની જાણ થતાં ઘોઘા રોડ પોલીસ બનાવ સ્થળે પહોંચી હતી અને મામલો થાળે પાડી એક શખ્સને પોલીસ સ્ટેશન લઈ ગઈ હતી. આ ઘટનામાં 3થી 4 વ્યક્તિને નાની મોટી ઈજા પહોંચી હતી. આ બનાવ અંગે વિજયભાઈ રાજુભાઈ કાછેલા રહે સરદારનગર સિંધુનગર, ભરતસિંહ થાવરાણી, તેનો ભાઈ, એનો દીકરો અને 5 અજાણ્યા શખ્સ વિરુદ્ધ ફરિયાદ નોંધાવી હતી. જ્યારે સામા પક્ષે વિજયભાઈ કિશોરભાઈ થાવરાણી રહે આરાધના સોસાયટી ભરતનગર રોડ, રાજુભાઈ કાછેલા, તેના દીકરા દીકરી અને પુત્રવધુ વિરુદ્ધ ફરિયાદ નોંધાવતા ઘોઘા રોડ પોલીસે સામસામી ફરિયાદ નોંધી વધુ તપાસ હાથ ધરી હતી. આ બનાવ અંગે વિજયભાઈ રાજુભાઈ કાછેલાએ ભરતસિંહ થાવરાણી અને તેના ભાઈ, તેનો સગીર દીકરો અને 5 અજાણ્યા શખ્સ વિરુદ્ધ ફરિયાદ નોંધાવી હતી. જ્યારે સામા પક્ષે વિજયભાઈ કિશોરભાઈ થાવરાણી રહે આરાધના સોસાયટી ભરતનગર રોડે રાજુભાઈ કાછેલા અને તેના બંને દીકરા દીકરી અને પુત્રવધુ વિરુદ્ધ ફરિયાદ નોંધાવતા ઘોઘા રોડ પોલીસે સામસામી ફરિયાદ નોંધી તપાસ હાથ ધરી હતી.